આજે તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સિગવડ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રમસુભાઈ હઠીલા અને તેમની ટીમના સિગવડ તાલુકા એસટી સેલના પ્રમુખ મુકેશભાઈ ગરાસિયા, સુડિયા પંચાયત શેઠના સંયોજક નારસિંહભાઈ ગરાસિયા અને દતુભાઈ માલીવાડને સાથે રાખી તારમી ગામની આંગણવાડી કેન્દ્રોની મુલાકાત લીધી, જેમાં તારમી બે ચારના મકાનનો જર્જરિત હાલતમાં જેવા મળ્યા. સ્થાનિક લોકો દ્વારા વારંવાર જાણ કરવા છતાં તંત્રએ કોઈ કામગીરી ના કરતા આખરે કોંગ્રેસ ટીમ જણાવ્યું કે હમોએ સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, તાલુકા વિકાસ અધિકારી તેમજ આઈડીએસ વિભાગને રજૂઆત કરી છતાં તો કોઈપણ તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. આંગણવાડી કેન્દ્રો હાલત ધ્યાજનક છે અને બાળકોને ખાનગી મકાનો બેસાડવા મજબૂર બન્યા છે.
આંગણવાડી વર્કર અને તેડાગરને લોકો આવે ને બાળકોને નાસ્તો આપે છે?
નાસ્તો તો આપે છે, પણ તે મર્યાદામાં આપે અને અમુક સમય નથી આ વચ્ચે, અમુક સમય આવે. આંગણવાડીમાં સુવિધા બોર નથી, પાણી ટાંકી નથી, આંગણવાડી ખરાબ થઈ ગયેલી.
છોરો કઈ બેસે છે?
અત્યારે અમારા ઘરમાં બેસાડી.
અચ્છા, પાણી અન્નનો બોર છે?
બોર નથી, કંઈ નથી ને અમારે જાતે પાણી ભરીને પાવું પડશે.
આગળ કોઈ જગ્યાએ રજૂઆત કરેલી છે?
કોઈ રજૂઆત કરેલી.
બરોબર છે.
તેનો કોઈ આજ સુધી તેનો આજ સુધી કોઈ જજમેન્ટ નથી. વીસ પચીસ વર્ષ થઈ ગયા, આંગણવાડીની તિરાડો પડી ગઈ.
મુકેશભાઈ, હા, કરવાનું એમ કરો. હમ.
બોલે.